Specification. There is no specification.
મેં આમાં સંદર્ભ
Not an iota of specification.
Specification લખ્યું જ છે આ.
નથી સ્પેસિફિકેશન.
આ લખ્યું.
અરે, રેવન્યુ પ્રોપર્ટીનું ડિસ્ક્રિપ્શન જોઈએ સાહેબ. મારા ચાર મકાન એવું ના હોય, ચાર મકાન હોય મારી જોડે, બરાબર?
રેવન્યુનું અમારે જોવાનું નથી.
અને તમે એમ કહો કે બાંધકામના પુરાવા આપો, તો કયા બાંધકામ માટે તમે માંગો છો? How will I know? એવું ના હોય, લખવું પડે. તમે ચારે ચાર ના એટલે આ તો કઈ ખેતર થોડું છે કે તમે તમારી ઈચ્છા થાય એમ લખો.
જે તે વ્યક્તિના વ્યક્તિગત માંગે.
એમ નહીં, તમે પ્લાન પાસ
જે તે વ્યક્તિના પ્લાન
અરે, પ્લાન પાસ ના કરે તો તમે ઇસ્યુ કરો ને નોટિસ એ રીતે. તમે બીજી એને અવળે પ્લાન ના પકડાવશો સાહેબ.
અમે પુરાવા રજૂ કરવા માંગ્યું છે. તમે લખો, તમારે જે લખવું એ લખો ને પણ.
પણ પુરાવા સાહેબ હા, તો એ તો અમે તો લખ્યું જ છે, પણ સુપ્રીમ કોર્ટ જે કહે છે એ પ્રમાણે તમારે નોટિસ હા,
એ અમે અમારા સાહેબને મૂકીશું કે તમે જે પુરાવા રજૂ કરશો, તમે જે તમારી રજૂઆત કરશો, એ તમારે જે બી કહેવું છે, એ બધું અમે
અને તમે દિન એક કહો છો સાહેબ, તો દિન એક under which law you are stating day one? તમે એમ કહો છો કે એક જ દિવસમાં તમે પુરાવા રજૂ કરો, બરાબર? તમે નોટિસ આપો છો, કયા પ્રોવિઝન અને કયા એક્ટ નીચે આપો છો?
કયા પ્રોવિઝનના આધારે હું ના આપી શકું એમ કે?
હા, તો એવું ના હોય, એ મારે ના કહેવાનું હોય.
તો પછી હું આપી શકું.
You are duty bound, you are duty bound, you are here under statutory provision.
એટલે મેં આપી.
તમે સાહેબ ઘરેથી આવીને નથી આવી ગયા. તમે કામ કરો છો એ કાયદાની મર્યાદામાં રહીને કરો છો. એટલે કયા કાયદા અન્વયે નોટિસ આપો એ તમારે કહેવાનું છે.
હા, તો તમે બી આ ભારત દેશના કાયદા લાગુ પડે ને મને બી લાગુ પડે.
હા, તો લખો ને. કયા section અંદર?
તમે એમ સીધી સીધી આ રીતે વાત ના કરી શકો.
સીધે સીધી વાત જ નથી. Under which section you are issuing me notice? You should mention clearly, સાહેબ.
તમે લખો ને, તમારે જે લખવું એ લખો.
મારે એ તો હું તો લખું જ છું, મેં તો લખ્યો છે મારો છે. એવું ના હોય, પણ નોટિસમાં સાહેબ.
આરામથી વાત કરો.
આરામથી વાત
હા, એ આરામથી વાત કરે છે. એ તો રજૂઆત તો સાહેબ, આ તો રજૂઆત.
આગળ નહીં લેતો.
હા?
બીજા બાર.